પર્યાવરણની શુદ્ધિ માટે વાહનોમાં સીએનજીનો ઉપયોગ કરવાના હેતુથી જનજાગૃતિ રેલી યોજાઈ હતી. ક્લીન ભાવનગર ગ્રીન ભાવનગરના સૂત્રો સાથે સીએનજી કાર્નિવલ અંતર્ગત ગુજરાત ગેસ કંપની દ્વારા વિશાળ રેલી નીકળી હતી, જેમાં સીએનજીથી ચાલતા વાહનો જેવા કે ઓટો રિક્ષા, મોટરકાર વગેરેનો મસમોટો કાફલો જોડાયો હતો. ગુજરાત ગેસ કંપની દ્વારા 2 દિવસીય કાર્યક્રમમાં સીએનજી ગેસના ફાયદા તથા તેનાથી થતી પર્યાવરણના શુદ્ધિ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ભાવનગર શહેરમાં હાલ સીએનજીના 5 પંપ, જિલ્લામાં 15 તથા રાજ્યમાં 303 પંપ કાર્યરત છે. પ્રદર્શનમાં સીએનજીને લગતી અન્ય માહિતી આપવામાં આવી હતી. આ રેલી ઇસ્કોન પંપથી નીકળી મુખ્ય માર્ગો પર બેનર સાથે ફરી હતી. રેલીને મેયર મનભા મોરી તથા કમિશનર ગાંધીએ લીલી ઝંડી દેખાડી પ્રસ્થાન કરાવ્યું હતું.
એક જ કટકો કરજો.
ચાલો અમન કરો.
1, 2, 3.
એ તમારી રાત્રિના હે અને અહીંયા કરતા તમને સાહેબ કોઈને અમુક લોકોને એ જ નથી ખ્યાલ.
સાહેબ, એમાં શું છે, કારમાં બહુ ચિંતા નથી, રિક્ષાની અંદર.
તો ગુજરાત ગેસ તરફથી એક સીએનજી રેલી અને સીએનજી મેળાનું આયોજન કરવામાં આવેલ છે અને આ મેળો આજે અને કાલે એમ 2 દિવસ ચાલશે. અને આ મેળાની જે ખાસિયત એ જ છે કે સીએનજી છે શું, સીએનજીના ફાયદા શું છે અને સીએનજીને રિલેટેડ જેટલી બી વાતો કોઈને જાણવી હોય એ આ મેળામાં આવીને જાણી શકે છે. ખાસ કરીને લોકોને એ જાણવું હોય કે સીએનજી ફિટેડ કાર કોણ સપ્લાય કરે છે, એની કીટ કોણ સપ્લાય કરે છે, એના રિટ્રોફિટર કોણ છે. અને આ કંપનીના આ શહેરમાં 5 સીએનજી સ્ટેશન છે અને જિલ્લામાં 15 છે અને આખા ગુજરાતમાં અત્યારે અમારા 303 સીએનજી સ્ટેશન ગુજરાત ગેસના ચાલે છે, જેની પણ પૂરી જાણકારી અહીંયા આગળ આવશે તેમને મળશે. અને આખો ધ્યેય ક્લીન ભાવનગર, સ્વચ્છ ભાવનગર, હરિયાળું ભાવનગર અને સ્માર્ટ ભાવનગર એ અમારી આનો ઓબ્જેક્ટિવ છે આજનો.